બંનેનું આપણે અહીંયા પૂજન કરવાનું છે. તો વરરાજાના જમણા પગનો અંગૂઠો છબતી ગોળ ધરાયેલો છે, તો એક ચમચી ભરી પાણી નિવેદ મૂકી આપવાનું છે. નૈવેદ્ય એક ચમચી ભરી પાણી પકડી રાખો. કેસર કરા ખંડ ખાદ્યાની દધી ક્ષીર.
ઠાકોર સમાજની
મંગળસૂત્ર અને શેઠો પુરાવાનું બધું કામ પૂર્ણ કરી દો.
ધન્યવાદ.
નવાજી શકીએ. ભાઈ, સંગઠન જેમણે સાફો બાંધ્યો છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાત દિવસ જહેમત અને મહેનત કરી છે, એવા અમારા સંગઠનના મિત્રો રહે છે, શક્તિ મળતી રહે છે, એવા પરમ વંદનીય પરમ પૂજ્ય મહંત શ્રી ભરતરામ બાપુ પોતે ધામથી અહીં ઉપસ્થિત થયા છે, ત્યારે સૌ પ્રથમ એમનું આપણે સન્માન કરીશું. તો બોલીએ સદગુરુદેવ કી. રામચંદ્ર પરિવારને વિનંતી કરીશ કે જ્ઞાનીબેનના સન્માન માટે સ્ટેજ ઉપર આવે અને બહુ ઠાઠથી એક ઠાકોર સમાજને સાજે એવી રીતે સન્માન કરે. નટુજી કલાજી ઠાકોર તથા એમનો પરિવાર, કુંવરજી બાબાજી ઠાકોર તથા એમનો પરિવાર. સન્માન શક્તિની પ્રતિમા આપીને કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ તુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમતસ્યે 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 નમો નમઃ. ક્યા બાત હૈ ભાઈ, જબરદસ્ત. જ્યારે શ્રી કુંવરજી ઠાકોર માનનીય સાંસદ શ્રી જુગલજી મથુરજી ઠાકોર. વાહ, કરેલી એક લાખ એકવીસ હજાર, બીજી ફી રજાકભાઈ ઘાંચીએ આપેલી અને ત્રીજી ફી મહાદેવી યુવા સંગઠનની ટીમે ગામે ગામ ફરી એક લાખ એકવીસ હજાર ભેગા કરી અને આ એક સમાજની ડોક્ટર.
નામ તારું હાસતા.
યાદ તારી આવે તો હું બધું ભૂલી જાઉં. નામ તારું હાથમાં લખું ને બાબુ, યાદ તારી આવે તો હું બધું ભૂલી.